નમસ્કાર મિત્રો, only education ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વિજ્ઞાનના જુલાઈ 23ના પેપરમાં બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નોના જવાબ જોઈ રહ્યા છીએ. શરૂ કરીએ વિજ્ઞાન હેતુલક્ષી પ્રશ્નો. પેલું, એક તત્વની ઇલેક્ટ્રોનીય રચના 287 છે. આ તત્વ ક્લોરીન છે. મિત્રો, જો આપ આ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો. અન્ય મિત્રોને આ ચેનલની લિંક શેર કરશો. બીજું, આયોડિનની ઉણપથી ગોઈટર રોગ થાય છે. ત્રીજું, શ્વેત પ્રકાશનું પ્રિઝમ વડે ઘટક રંગોમાં વિભાજન થતાં વર્ણપટમાં જાંબલી રંગ સૌથી નીચે જોવા મળે છે. ચોથું, સમુદ્ર તાપીય ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરવા માટે સપાટી પર રહેલ પાણી અને 2 કિમી ઊંડાઈએ રહેલ પાણી વચ્ચે તાપમાનનો ઓછામાં ઓછો તફાવત 20 કેલ્વિન હોવો જોઈએ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પાંચમું, આયનીય સંયોજનો નીચા ગલનબિંદુ ધરાવે છે. આ વિધાન ખોટું છે. છઠ્ઠું, મેન્ડલના વટાણાના પ્રયોગમાં F2 પેઢીમાં 25% છોડ નીચા હતા. આ વિધાન સાચું છે. અતિ લાંબા સુરેખ વિદ્યુત પ્રવાહધારિત સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર બધા બિંદુએ સમાન હોય છે. આ વિધાન સાચું છે. બહુવિકલ્પી જવાબવાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ અને જવાબ લખો. નીચે આપેલી પ્રક્રિયા માટેના વિધાનો પૈકી કયા ખોટા છે? અહીં એક રાસાયણિક પ્રક્રિયા આપી છે. 2 PbO solid plus carbon solid, નિપજ મળે છે 2 Pb solid plus CO2 gas. મિત્રો, આ રાસાયણિક પ્રક્રિયામાં બે વિધાન ખોટા છે. લેડ રિડક્શન પામે છે અને CO2 oxidation પામે છે, એટલે જવાબ આવશે વિકલ્પ એ. ઉદ્વિકાસીય દ્રષ્ટિકોણથી આપણી કોની સાથે વધારે સમાનતા છે? જવાબ એ, ચિમ્પાન્જી.
તારાના ટમટમવા માટે કઈ પ્રકાશીય ઘટના જવાબદાર છે? જવાબ સી, વાતાવરણીય વક્રીભવન. ટ્રાફિક સિગ્નલની લાલ બત્તી થતાં વાહક પોતાના વાહનને બંધ કરે છે. તેણે પર્યાવરણને બચાવવા કયા આરનો ઉપયોગ કર્યો? જવાબ રિડ્યુસ. 12મું, આકૃતિ કયા પ્રકારનું પ્રજનન દર્શાવે છે? મિત્રો, આકૃતિ બરાબર જોઈ અને એના આધારે આપણે વિકલ્પમાંથી જવાબ આપીશું. પુનર્જનન. ચાંદીની વસ્તુને હવામાં ખુલ્લી રાખતા તેના પર કયા પદાર્થનું સ્તર બને છે? જવાબ કાળા રંગનું સિલ્વર સલ્ફાઇડનું સ્તર બને છે. આધુનિક આવર્ત કોષ્ટકમાં સમૂહ અને આવર્તની સંખ્યા જણાવો. આધુનિક આવર્ત કોષ્ટકમાં 18 સમૂહ અને 7 આવર્ત હોય છે. વનસ્પતિમાં ઉત્પન્ન થતો વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવનું નામ જણાવો. જવાબ એબ્સિસિક એસિડ. 16. કોઈપણ બે જૈવ વિઘટનીય પદાર્થોના નામ આપો. જવાબ ઘાસ, પુષ્પ, ચામડું. આ જ પ્રકારના બોર્ડમાં પૂછાયેલા વધુ પ્રશ્ન જવાબ માટે આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો અને આ ચેનલ સાથે જોડાયેલા રહેશો. યોગ્ય લાગે તો કમેન્ટ બોક્સમાં આપના પ્રશ્નો શેર કરશો અને આ લિંક અન્ય મિત્રોને પણ શેર કરશો. અસ્તુ.